હળવદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં મોડી સાંજે અચાનક જ કડાકા અને ભડાકા સાથે વરસાદ વરસી પડ્યો હતો. અડધી કલાકથી એક કલાકની વચ્ચે એકાદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાયા હતા. હળવદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા હતા. ત્યારે બીજી તરફ જે જીઆરડીના જવાનો છે, સામાજિક આગેવાનો છે, તેના દ્વારા લોકોને રોડ રસ્તાઓ પસાર કરવામાં આવી રહ્યા હતા. હાથની સાંકળની ચેઇન બનાવી લોકોને રોડ રસ્તાઓ પસાર કરવામાં આવી રહ્યા હતા. જીઆરડી જવાનો જેવા કે પાટડિયા અરવિંદ, લોદરિયા ચેતન, મનસુખભાઈ દલસાણીયા સહિતના ઘણા બધા જીઆરડી જવાનો તેમજ સામાજિક આગેવાનો દ્વારા સાંકળ બાંધી લોકોને તેમજ બાળકોને રોડ પસાર કરવામાં આવી રહ્યા હતા. પરંતુ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે હળવદ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પરંતુ તે કામગીરી કેવી થતી હશે એ પણ સવાલ છે. અને હળવદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં એકાદ ઇંચ જેટલા વરસાદમાં જ ઠેર ઠેર પાણી રોડ પર ભરાતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવતા હોય છે. પરંતુ હવે જોવાનું રહેશે કે તંત્ર કેવા પ્રકારની કામગીરી કરશે.